આજે સવારના Halvad હાઇ-વે ઉપર મોરબી ચોકડી અને હોટલ વનવગડો વચ્ચે અકસ્માત સર્જાણો છે. ટ્રેલર અને કાર વચ્ચે અકસ્માત સર્જાણો હતો અને આ અકસ્માતમાં કાર ચાલક જે છે વ્યક્તિ, એનું મોત થયું છે, જ્યારે એક યુવાન ઈજાગ્રસ્ત થયો છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો Halvad શહેરના સરા રોડ ઉપર ઉમિયાનગર વિસ્તારમાં રહેતા કેતનકુમાર હરજીવનભાઈ પટેલ, ઉંમર વર્ષ તેતાલીસ, અને કેતનભાઈનો ભત્રીજો છે મેહુલભાઈ, આ બંને જ્યારે સવારના તેઓના કારખાને જઈ રહ્યા હતા ત્યારે Halvad હાઇ-વે ઉપર હોટલ વનવગડો નજીક તેઓની કાર લઈને પસાર થઈ રહ્યા હતા. એ સમયે કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાણો. આ અકસ્માતની અંદર કેતનભાઈ હરજીવનભાઈ પટેલ, ઉંમર વર્ષ તેતાલીસનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે મેહુલભાઈ નામના જે વ્યક્તિ અંદર કારમાં સવાર હતા તેઓને પણ ઈજા પહોંચી, એટલે તેઓને પ્રથમ Halvadને ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ રિફર કરવામાં આવ્યા છે. સાથે જ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આજે અકસ્માતની અંદર મૃત્યુ પામનાર છે કેતનકુમાર હરજીવનભાઈ પટેલ, તો તેઓના મૃતદેહને Halvad સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ આવવામાં આવ્યો હતો. તેની સાથે આ બનાવની જે કંઈ જાણ છે તે Halvad પટેલ સમાજના આગેવાનોને થતા આગેવાનો પણ Halvad સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આશાસ્પદ યુવાન છે, તેતાલીસ વર્ષનો યુવાન છે અને આપણને જે કંઈ પ્રાથમિક માહિતી એ મળી છે કે આ કેતનભાઈ અને એમનો ભત્રીજો છે મેહુલભાઈ, આ બંને સવારના એમનું કારખાનું એ માળિયા રોડ ઉપર જ આવેલું છે, એમના કારખાને કાર લઈને જઈ રહ્યા હતા ત્યારે કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો અને આખી જે કંઈ આ ઘટના છે એ ઘટના બની છે. હાલ આ બનાવમાં પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી છે.